જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે દાસ સવા બાપુની એક જીવને, આત્માને ચેતવતી એક સુંદર વાણી છે. મિત્રો, કહે છે, અલખ વિના કોઈ નથી તારો, હજુ સમજાય તો સમય છે સારો. હે જીવાત્મા, અલખ મતલબ લખ અને અલખ લખવામાં આવે અને અલખ એટલે જે લખવામાં ન આવે એને આત્મા કીધો છે મિત્રો. અલખને જે લખવા, વાંચવા, બોલવા અને સાંભળવાથી ઉપર છે, મતલબ મન, બુદ્ધિ, ચિત્ત, વાણીથી જે ઉપર છે, એના વિના કોઈ નથી તારો. મતલબ જે અલખ આત્મા છે એ જ તું છો, એના વિના આ દેહની અંદર તારું કોઈ નથી. જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ખેદ, ખોદડી, માન, મોટા, અહંકાર, બડાઈ, આમાંથી કોઈ તારું નથી. એમ તું એક જ આત્મા છો, અલખ આત્મા છો. તો આત્માને જાણી અને પછી પરમાત્માને જાણી લે અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે. કારણ હજુ સમય અને હજુ જો સમજાય તો સમય છે સારો સારો, કારણ કે હજુ જો તને સમજાય જાય તો સમય છે સારો. મતલબ આ મનુષ્ય જન્મ જે તને પ્રાપ્ત થયો છે, માનવ જીવન તને મળ્યું છે, માનવ દેહ તને મળ્યું છે, તો આ સમય માનવ દેહનો હજી સારામાં સારો છે. જો હજી સમજાઈ જાય તો સમજી લે, સાચા સદગુરુ મળી જાય, એની પાસેથી નામ ઉપદેશ લે અને ભક્તિ ભજનમાં લાગી જાય, મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે. શીશ કાપી પ્રિયાને સોંપ્યા, તું તો માની બે માનીને બેઠો મારો. પરંતુ જે સાચો ભક્ત છે, જે સાચો શિષ્ય છે, તેને શીશ કાપી પ્રિયાને સોંપ્યા. શીશ મતલબ મિત્રો અહીંયા કોઈ શરીરનું માથું કાપવાની વાત નથી, અહંકારનું માથું કાપવાની વાત કરી રહ્યા છે કે અહંકાર રૂપી માથું કાપી નિરઅહંકારી બની અને પ્રિયાને સોંપ્યા. તો પ્રિયા એ જ મિત્રો પરમાત્મા છે.
એને બધું સોંપી દીધું, તન મનને ધન એના શરણે અર્પણ કરી દીધું. હે પરમાત્મા, તમે જે કરો તે મને મંજૂર છે. પરંતુ અહંકારી, અભિમાની, વાદવિવાદી, ઈર્ષા નિંદાળો, હે આ તો તું તો માનીને બેઠો છે મારો, પણ વાદવિવાદી અહંકારી વ્યક્તિ એ બેઠો છે માનીને મારો કે ના બધું હું જ કરું છું, મારું જ છે. હે એટલે આવાનો સંગ નહીં કરવાનો મિત્રો, જે મારું મારું કરે. હે જે માનીને બેઠો હોય મારો કે આ બધું મારું જ છે, ફલાણું તો કે મારું, ઢીકણું તો કે મારું, ઓલું તો કે મેં શીખવાડ્યું, ફલાણું તો કે મેં શીખવાડ્યું. એટલે મિત્રો આવા લોકો ઉપર ભરોસો નથી કરાતો. કહે છે કામના સારું કાયા પર જાડી, આખર થયો નહીં ધાર્યો તારો. હવે કામના સારું મતલબ મિત્રો ઈચ્છા, આશા, અપેક્ષાઓ તમામ પ્રકારની મનમાંથી ઊભી થતી જે કાયા કામનાઓ છે એ કામનાની પૂર્તિ કરવા માટે કામના સારું કાયા પર જાડી, આખી કાયાને હે હાવ પરજાડી વિષય વાસનાની અગ્નિમાં બાળવા લાગ્યો. કામના સારું કે મારી જે કામના છે એને હું પૂર્તિ કરી લઉં, આમ કરી લઉં, તે કરી લઉં, બધાનું એક કરી નાખું, ફલાણું કરી નાખું, બાદશાહ બની જાઉં, બધું મારું જ, હું જ કાવીશું. બધી કામનાઓને માટે આ કાયા પર જાળી, હે કાયાને જ્યાં ત્યાં દોડાવી દોડાવી અને હેરાન પરેશાન કરી નાખી કાયાને. હે શાંતિથી સૂતો પણ નહીં, દોડા દોડી દોડા દોડી, કંઈક મેળવી લે, કંઈક કરી લઉં. આ કામના સારું કાયા પર જાળી, આખર થયો નહીં ધાર્યો તારો. છેલ્લે પછી કાંઈ થયું નહીં ધાર્યો તારો. જીવ કહે મેં કરું કરતન દૂજા કોઈ. કારણ કે આ જીવને કરતાપણાનો ભાવ થઈ ગયો કે હું જ કરી લઉં બધું, હે મારું ધાર્યું જ હું કરી લઉં, હું આમ કરી નાખું, તેમ કરી નાખું, ફલાણું કરી નાખું, ઢીકણું કરી નાખું, પણ છેલ્લે આખર મતલબ છેલ્લે થયો નહીં ધાર્યો તારો. કારણ કે એનું ધાર્યું થયું જ નહીં આ જીવનું. હે ખોટો અહંકારનો ભાર લઈને રખડતો તો હું કરી લઉં, પણ કાંઈ તારું તો ધાર્યું થયું નહીં, ધાર્યું તો ધણીનું થાય. વાહ. ધન મેળવવા ધાનના ખાધું તું રખડ્યો બારો બારો, દાટ્યા રહે છે દામ કામ ન આવે હાલ્યા ગયા છે હજારો. હવે મિત્રો કહે છે ધન મેળવવા, આ ધન દોલતને મેળવવા માટે ધાન ના ખાધું. એની પાસે ખાવાનો ટાઈમ ન હોય, ક્યાંક ખાવાનું મળે ક્યાંક ન મળે, ખાય નહીં બરાબર શાંતિપૂર્વક. મારે વાં જવાનું, મારે ત્યાં જવાનું, મારે આમ કરવાનું, મારે ઠીકણું કરવાનું. કારણ કે આ ધનની એટલી લોભ લાલચ એને લાગી ગઈ છે, છલ કપટ કરી કરીને ધનને ભેગું જ કરવા માંડ્યો, ભેગું જ કરવા માંડ્યો. ધાન ન ખાધું, હે શાંતિથી બેસીને ક્યારેય ભોજન પણ ન કર્યું એને. દોડા દોડી હાય હોરી યાધી વ્યાધિ, હે એમાં જ દોડા દોડી ધનની પાછળ જ, હું કાંઈક કરી લઉં, હું કાંઈક કરી લઉં, પણ શાંતિથી હે એને ભોજન પણ ન ખાધું. તું રખડ્યો બારો બારો, કારણ કે એ રખડ્યો બારો બારો, અંદર ભીતરમાં ગયો જ નહીં. રખડિયા કર્યો બસ મનના મતે, બારો બારો જ, વાંથી વાન વાંથી વાન, રખડ્યો બારો બારો, અંદર ભીતરમાં તો જોયું જ નહીં, અંદર તો આત્માને ઢંઢોળો જ નહીં, મનના મતે જ ચાલ્યો, રખડ્યો બારો બારો. દાટિયા રહે છે દામ. આગળ છે ને મિત્રો, દામ એટલે ધન દોલત. આગળ ચાંદીના સિક્કા, જે રાણી સિક્કા આવતા હતા, બરાબર, એ દામ એટલે ધન દોલત. એના દાટતા આગળના યુગમાં ધરતીમાં દાટી દેતા આ બધા દામ. પછી દાટિયા રહે છે દામ, જ્યાં દાટ્યા હોય ને કામ ના આવે, જ્યારે મૃત્યુ આવી જાય, મરી જાય, એટલે ઓલું જેનું ધન મહેનત કરી કરીને છલ કપટ કરી કરીને કમાણી જે ભેગી કરી હોય એમને એમ દાટેલી રહી જાય, એના છોકરાઓને કામ ન આવે. કારણ કે મરતી મરતા પહેલાં એના છોકરાઓને કહી દે કે ભાઈ ધન દાટ્યું તો એના છોકરાઓને કામ આવે, પણ એને કામ ન આવે, અચાનક ફટાકીયો થઈ જાય. તો દાટિયા રહે દામ, એ દામે એની જે આખી જિંદગી ગધેડાની જેમ જ્યાં ત્યાં દોડ્યો અને ભેગું કર્યું એ દાટું દાટું એ ધરતીમાં જ રહી જાય, કામ ના આવે, એ કાંઈ કામ પછી આવતું નથી મિત્રો. હાલ્યા ગયા છે હજારો. કારણ કે ધન દોલતને ભેગું કરવામાં, ધન દોલતને મેળવવામાં જે અનેક પ્રકારના છલ કપટ કરી રહ્યા છે, હે એ બધું મૂકીને વયા ગયા, હાલ્યા ગયા હજારો. આવા તો હજારો આવ્યાના હજારો ગયા, પણ કોઈ સાથે હે એક દમડી પણ નથી લઈ ગયા, એક પૈસો પણ નથી લઈ ગયા. પાપને પુણ્ય લઈને જાય ભારા બાંધીને. પુત્રને કારણે પરદેશ વેઠ્યા, બાંધ્યો કર્મનો ભારો. ધામ બનાવી ધણી પણ રાખ્યા, આખર અધરસે ઉચાળો.
હવે પુત્રને કારણે પરદેશ વેઠ્યા. મિત્રો, ઘણા લોકો પોતાના શરીરના જે પુત્રો હોય છે એને સુખ શાંતિ આપવા માટે એ દેશ પરદેશમાં પણ ફરતા હોય છે. દેશમાં અહીંયા મિત્રો પુત્રને કારણે પરદેશ વેઠ્યા. પુત્ર એટલે આત્માનો પુત્ર જે છે તે મન છે. સોહમ શબ્દનો જે પુત્ર છે તે મન છે. તો એ મનરૂપી પુત્રના કારણે, કારણ કે મનરૂપી પુત્ર એને ભટકાવે છે, મન સંકલ્પ વિકલ્પ કરીને જ્યાં ત્યાં દોડાદોડી કરાવે, તો આ મનરૂપી પુત્રને કારણે પરદેશ વેઠ્યા. મનરૂપી પુત્રને પરદેશમાં પણ લઈ ગયો, દેશ પરદેશમાં બધે એને ભટકાવ્યો. મનરૂપી આ પુત્રને કારણે પરદેશ વેઠ્યા, પરદેશ પણ વેઠા, અનેક દુઃખ સહન કર્યા, વાંથી વાન વાંથી વાન, બાંધ્યો કર્મનો ભારો અને બાંધ્યો પાપના કર્મનો ભારો. હે, ધન દોલત માટે પાપના કર્મનો ભારો બાંધ્યો આખો. એમ વિચાર તો કરો તમે મિત્રો, આ જગત કેટલી ગાંડી થઈ ગઈ છે ધન દોલત માટે. અત્યારે તો પૈસો જ બધાનો પરમેશ્વર છે, ભક્તિ ભજન તો કોઈને કરવું જ નથી. ધામ બનાવી ધણી પણ રાખ્યા. હવે ધામ એટલે મિત્રો એક તો સત્યના ધામો જે આપણે કાઠિયાવાડમાં આવેલા છે. હવે અહીંયા વાત છે નકલી ધામની વાત. નકલી ધામ બનાવી ધણી પણ રાખ્યા. હવે ધામ એટલે શું મિત્રો? એક તો માનો કે એક વાડો બનાવ્યો, સો બસો ચેલા રાખ્યા, પછી ચેલાઓને કામ હોપે કે ભાઈ તમારે આ કરવાનું છે, બરાબર. એટલે એક વાડો બનાવી, સો બસો ચેલાઓનું ધામ બનાવી, પછી ધણી પણ ત્યાં રાખ્યા. અને એક સારો ચેલો હોય, થોડુંક બોલકણો હોય, એટલે એને એ બધાનું ધણી પણ હોપી દીધું ત્યારે આની દેખરેખ રાખવાની, આ વાડા બનાવીને પછી, બરાબર, ધણી પણ ત્યાં રાખ્યા. આખર અધર છે ઉચાળો. હવે આવી રીતે જાત જાતનું પછી મિત્રો આમાં શું વાત કરવી, પણ અહીંયા હવે આપણે આધ્યાત્મિક દ્રષ્ટિએ જો જોઈએ તો ધામ બનાવી ધણી પણ રાખ્યા. હવે અહીંયા પરમાત્મા આ પાંચ તત્વનું ધામ બનાવ્યું, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વનું જે આપણું શરીર છે, આપણું પૂતળું છે, આને એક ધામ બનાવ્યું અને ધણી પણ રાખ્યા. ધણી એ આત્મા છે આ દેહનો, આ દેહને ચલાવનાર આત્મા છે. આ ધણી પણ રાખ્યા, બરાબર. આખર અધર છે ઉચાળો. આખર એટલે છેલ્લે, અધર એટલે મતલબ દેહથી વિદેહ, ધર અને અધર જેને કોઈ ધૈર્ય નથી, અધર છે ઉચાળો. મિત્રો ઉચાળો એટલે શું? આપણે જોજો ક્યાંય રહેતા હોય છે ઝૂંપડા બાંધીને કે આ છે તે છે, પછી ક્યાંક જવાનું થાય એટલે આપણે એમ કહીએ કે હવે આ ઉચાળો આપણે બધો ભરી લ્યો ભાઈ, હાલો માલ સામાન આ તે એક્સ વાય ઝેડ.
હાલતા થાય. એમ આ ધામ બનાવી ધણી રાખ્યા, તો મતલબ પાંચ તત્વના ધામની અંદર આત્મારૂપી ધણીને રાખ્યો. આખર મતલબ છેલ્લે અધર છે ઉચાળો, પણ આખર છેલ્લે જે અધર છે ઉચાળો એ આત્માનો રહેવાનો ઉચાળો, મતલબ જે આપણે ઝૂંપડું બનાવી આ છે તે છે સામાન, એ આત્માનું રહેવાનો આખર છેલ્લે અધર છે ઉચાળો, મતલબ એનું ઘર ક્યાં છે? અધર છે, દેહથી વિદેહ છે આત્માનું. તો ન્યા જવાની વાત સવાદાસબાપુ કરી રહ્યા છે. ભાઈ આખર અધર છે ઉચાળો, તારું રહેવાનું જે સ્થાન છે, તારું જે ઘર છે, એ તારો ઉચાળા ભરીને તું વયો જા વાં, અને આ બધું બાદ કરી નાખ, આ બધું કામ કરો લોભ મદ મોહને, અને તારા તું પરમાત્માના ઘરે જતો રહે તો મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લઈશ. બાકી અત્યારે તો અલગ અલગ વાડા બનાવી વાડાનો એક એજન્ટ રાખી દઈએ, વાડા રૂપી એક ધામ સમજી લ્યો તમે. ઓલા સત્યના ધામની નો વાત નથી કરતો, અસત્યના ધામની વાત કરું છું. જ્યાં બનાવટી હોય, નકલી હોય, છલ હોય, કપટ હોય, ઈર્ષા હોય, નિંદા હોય, વાદ વિવાદ હોય, ધન દોલત પચાવી પાડવાના ધંધા હોય, એ નકલી ધામો બનાવી સો બસો માણસોને ભેગા કરી પછી ત્યાંનો એક એજન્ટ બનાવી દઈએ અને તારા એનો વહીવટ કરવાનો. અલગ અલગ જગ્યાએ વાડા બનાવે, આખર છે અધર ઉચાળો, પછી છેલ્લે એ એમનો મરી જાય. હવે અહીંયા આખર છે અધર ઉચાળોનો બીજી રીતે આપણે જોઈએ, પછી છેલ્લે જે એને ઉચાળા અહીંયા મૂક્યા હોય એ છેલ્લે પછી ઉપડી જાય બધું, કાંઈ રહે નહીં. તો મિત્રો કહેવાનો મારો અર્થ એવો થાય છે કે ખરેખર સત્યના માર્ગે ચાલવું, સત્ય બોલવું, સત્ય કર્મ કરવું, કોઈની સાથે છલ કપટ કરવી નહીં, વાદ વિવાદ કરવી નહીં, ઈર્ષા નિંદા કરવી નહીં, દરેકની સાથે હળીમળીને રહો, ભાવ પ્રેમથી રહો, દરેક ઉપર સમાન દ્રષ્ટિ રાખો. પણ અત્યારે મિત્રો આ જગત એકાબીજાના ટાટિયા ખેંચીને પાડવાના ધંધા કરી રહ્યું છે, એકાબીજાને મોટા જ થઈ જવું છે, કોઈને નાનું થવું જ નથી. એ પાછું વાતું કરીને આત્મ પરમાત્મ શબ્દનો અનુભવ હોય એની પાસે બાવન અક્ષરી કથણી બકણી કરીને વાતો કરીને મોટું થઈ જવું, કેમ થવું? તમે ખુદ વિચાર કરો. હે, જીવનમાં આચરણ તો બિલકુલ ઝીરો હોય. એટલે આ રીતનું મિત્રો અત્યારે આ કળિયુગની અંદર થઈ રહ્યું છે. આમાં બહુ સાવધાન સાવધાની રાખવાની છે, નકર ક્યાંક ફસાઈ જાય મિત્રો આપણે. સવાદાસબાપુ કહે છે કે હાક મારી હજાર વાર કીધું મેં તને, હાકલ સુણે નહીં હત્યારો. તો એ મનરૂપી મનના આવેશોમાં, મનના તરંગોમાં ફસાયેલા જીવ, સવાદાસબાપુ કહે છે કે હાક મારી હજાર વાર મેં તને કીધું, જ્ઞાનની હાક મારીને હજાર વાર તને સમજાવ્યો, પણ હાકલ સુને નહીં હત્યારો. પણ હાકલ એ મારો જે હાક છે, મારો જે હુકમ છે એ તો સાંભળે જ નહીં હત્યારો, મનરૂપી હત્યારો જ્યાં ત્યાં ભટકતો જ ફરે છે મનના મતે.
એ તો સાંભળે જ નહીં, કારણ કે જેને લૂંટવાના જ ધંધા છે એ તો કોઈનું સાંભળવાનું જ નથી કે ના એમ સમથિંગ હું જ કંઈક છું, મારું સાચું. કારણ કે મન મિત્રો છે ને એ એવો રાક્ષસ છે, એવો પાખંડી છે, જો એ તમારા કાબૂમાં હોય ને તો પાછું સજ્જન પણ થઈ શકે, પણ એ બે કાબુ થઈ જાય, કાબૂથી બહાર નીકળી જાય એટલે મિત્રો એની શું વાત કરવી. એ એટલો હત્યારો છે કે આ જીવની પણ હત્યા કરી નાખીને જીવને ચોરાસીના ચક્કરમાં ચલાવે. જો કે જીવની હત્યા તો કરવાવાળો કોઈ સમર્થ નથી, પણ જીવને ચોરાસીના ચક્કરમાં ફસાવે. હાંકણ સુને નહીં હત્યારો, જેને આપણે આત્મહત્યા કહીએ છીએ. તો આત્મહત્યા એવું શું છે? આત્માની હત્યા કરવા કોઈ સમર્થ જ નથી. શરીરની હત્યા થાય, આત્મહત્યા કોઈની તાકાત બહારની વાત છે કે આત્મની આત્મહત્યા થઈ શકે? આત્મહત્યા થઈ જ ન શકે, કારણ કે આત્મા તો અજર અમર અવિનાશી છે, એને હત્યા કરવા કોઈ સમર્થ જ નથી. પણ શરીરની હત્યા થાય કે ભાઈ કોઈના શરીરની અલગ આત્માને કરવો તે હત્યા છે, બરાબર? તો આકલ સુણે નહીં હત્યારો, જે મનમુખી હોય છે, મનના તરંગોમાં ભટકતો હોય છે, હું હું કરતો હોય છે, મેં મેં કરતો હોય છે, હું જ કાંઈક છું, એ કોઈના બાપનું ન સાંભળે મિત્રો. જ્યાં સુધી મરે ને ત્યાં સુધી રાવણની જેમ માને જ નહીં કે રામ, કોઈની વાતને સ્વીકાર જ ન કરે કે ના હું જે કરું છું એ સાચું જ છે, પણ હોય બધું ખોટું. દાસ સવો કહે શબ્દ સુણીને નીકળ, હવે બકરાના વાળા બારો. વાહ, છેલ્લી વાત મિત્રો બહુ સુંદર કરી છે. સવાદાસ બાપુ કહે છે કે શબ્દ સુણીને નીકળ. સવાદાસ બાપુ કહે શબ્દ એ જ મિત્રો સોહમ શબ્દ છે, એ જ સોહમ શબ્દ કે તારા મનને જ્યાં ત્યાં ભટકતું ફરે છે, હત્યારા રૂપી જે હત્યાઓ કરી રહ્યો છે, જે મન મતલબ હત્યા એટલે છલી કપટના માર્ગે ચાલી રહ્યો છે અને આત્માને ચોરાસીના ચક્કરમાં જ આ ભટકાવનારો આ મન છે હત્યારો. તો એ મનરૂપી હત્યારાને સવાદાસ બાપુ કહે છે શબ્દ સુણીને નીકળ બારો. તો એને સોહમ શબ્દ જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યું છે ત્યાં જોડી દે મનને, ખતમ કરી નાખ. હે, એટલે ભટકતું બંધ, સ્થિર કરી દે મનને, ત્યાં સંકલ્પ વિકલ્પ રોકી દે એટલે ભટકતું બંધ. પછી શબ્દને સાંભળી લે, સોહમ શબ્દને, એ સોહમ શબ્દને સાંભળીને સુણીને નીકળ, નીકળી જતું આ ચોરાસીના બંધનમાંથી. હવે બકરાના વાળા બારો, ઘેટા બકરાના વાળા હોય, જોજો મિત્રો ઘણા ગુરુઓને બે બે પાંચ પાંચ લાખ શિષ્ય હોય, ઘેટા બકરાના વાળા નથી તો શું છે ખબર કોઈને કાંઈ નથી. ઓલો કે મારો ગુરુ મોટો, વળી બે પાંચ લાખ બીજા ગુરુના શિષ્ય કે અમારા ગુરુ મુક્તિ અપાવે, વળી પેલો કે અમારા ગુરુ મુક્તિ અપાવે. આ બધા ઘેટા બકરાના વાળા જેવું છે મિત્રો, બીજું કાંઈ નથી. એક ઘેટું હેલું જતું ને એક ઘેટું કૂવામાં પડે એટલે બીજું એની વાંહે ઠો ઠોકાય, ત્રીજું વાંહે ઠોકાય, બધા આખી લાઈન કૂવામાં પડી જાય, પણ ખબર કોઈને કાંઈ નથી કે આગળનું ઘેટું ક્યાં ગયું. આગળનું ઘેટું કૂવામાં પડી ગયું એટલે બધા કૂવામાં ઠોકાય. એક જોજો ઘેટાને તમે કોઈ વાડ હોય ને એક ઘેટું વાડ ઠેકે ને એટલે વાહ વાહ બધા ઘેટા વાડ ઠેકવા માંડે.
પણ ખબર કોઈને નથી કે અમે ક્યાં જઈ રહ્યા છીએ, શું કરી રહ્યા છીએ. એટલે આ ગાડરીઓ પરવા છે મિત્રો. હે, ઓલો માલધારી મળી જાય ને હુર્ર કરે ને એટલે ઘેટા બધા લાઈન થઈ જાય એની પાછળ. તો હુર્ર કરનારો કોઈ મળવો જોઈએ. એટલે આ ઘેટા બકરાઓને બધા એને ફસાવી લે મિત્રો, કારણ કે ઘેટા બકરા બિચારા ભોળા હોય. બકરાને તો કાંઈ કાંઈ બુદ્ધિ હોય છે, પણ આ ઘેટાઓને જરાય બુદ્ધિ નથી હોતી, એટલે ફસાઈ જાય. તો મિત્રો કહેવાનો અર્થ છે, દાસ સવો કહે શબ્દ સુણીને નિકળ હવે આ બકરાના વાડા બારો, આ બકરાના વાડામાંથી નીકળી જાય બહાર. ઘેટા બકરાના વાડા ઊભા કરી દીધા બધાએ. આ વાડામાંથી નીકળ બહાર, તને વાડામાં પૂરી દીધો છે એક વાડો બનાવીને. વાડામાં ખ્યાલ આવે ને વાડો કોને કહેવાય? અલગ અલગ ઘણાય વાડા બનાવીને રાખ્યા અને વાડામાં પૂરી રાખે અને એનો ઉપયોગ ક્યારે રાખે ઘેટાઓનો? ઘેટીઓનો ને ઘેટાઓનો ને પછી ઘેટીઓનું દૂધ દોવે ને ઘેટાઓના વાળ ઉતારે ને, હે, અને એનો ઉપયોગ ક્યારે રાખે? એ ઘેટા બકરા મરે ત્યાં સુધી ઉપયોગ કરી લેવાનો એનો, જેટલો થાય એટલો. પછી ઘેટા ઉપર, ઘેટીઓ ઉપર કેટલું બધું હોય છે વાળ, એ વાળ ઉતારે જેને આપણે ઊન કહીએ છીએ, એનો કેટલો ભાવ આવે છે. પછી ઘેટીને એને દૂધ દોઈને દૂધે વેચે. દૂધમાં ખ્યાલ આવે ને કેમ દૂધ વેચવાનું એમ, દૂધ એનું કાઢી લેવાનું, મને મતલબ એના પૈસા પડાવી લેવાના. ઘેટા ઘેટાના વાળ ઉતારી લેવાના, મતલબ એના પૈસા પડાવી લેવાના, પછી એને વેચી નાખવાના. એટલે આ મિત્રો કહેવાનો અર્થ એવો છે મારો કે જ્યાં સુધી સાચા શીલવંત સાધુ, આતમ પરમાત્મ શબ્દને જાણી ચૂકેલા સાધુ, નિષ્કલંક સાધુ, સત્યનિષ્ઠ સાધુ, ઇન્દ્રિયાતીત સાધુ, વિષય વાસના રહિત સાધુ, અહંકાર રહિત સાધુ જે હોય ને મિત્રો, એ મળે તો જ મુક્તિ થાય, બાકી અસંભવ. હા, બાકી એક મોટું સંગઠન થાય, એક મોટું ટોળું ભેગું થાય, બીજું કાંઈ ન થાય. હે, મુક્તિ મોક્ષ તો બહુ છેટી રહી ગઈ વાત, વાદ વિવાદમાં ફસાઈ જાય. મારો ગુરુ ને તારો ગુરુ ને ઢીકણો ગુરુ ને ફલાણો ગુરુ. અરે ભાઈ, ગુરુ આખા જગતનો એક જ છે, પરમપિતા પરમાત્મા. બીજા વળી ક્યાંથી ગુરુ થઈ ગયા? ગુરુ તો એક જ છે, પરમપિતા પરમાત્મા. આ તો નકરા હજારો લાખો ગુરુ થઈ પડ્યા. વિચારો હવે, ગુરુ એક છે પરમપિતા પરમાત્મા, બીજા કેટલા ગુરુઓ થઈ પડ્યા. પણ સાચા દેહધારી સદગુરુ જે હોય એ મળે ને જો રસ્તો બતાવે ને એ રસ્તે તમે ચાલો તો જ મિત્રો મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકો, બાકી અસંભવ છે. તો બોલો મિત્રો પ્રેમથી સવાદાસ બાપુની જય, ગુરુ ફુલગર મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.